મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો કે આપણો વિડીયો જોતો હોય તો મજામાં જ હોય. તો સવારના વાગ્યા છે આઠ અને હું ઉઠી ગયો હું. તો આપણે હવે જવાનું છે બહાર ગામ, આજે હરઠ બાજુ. અમે ત્યાં આપણા સગાના ઘરે જવાનું છે આપણે આટો દેવા માટે. તો ચાલો જોતા રહેજો આગળ વિડીયોમાં, ખૂબ મજા આવશે. ફાઇનલી મિત્રો આપણે હતર હતર કાઢી અને જઈએ આપણે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા છે ગાડી લઈને અને આપણે જવાનું છે ઘેડમાં, આપણે ટૂંકમાં હરઠમાં મિતિ સાઈડ. તો જઈએ છે મિત્રો, તો જોતા રહેજો આગળ, મજા આવશે. હમ તો આપણે દ્વારકા ટુ સોમનાથ હાઈવે ઉપર ચડી ગયા છે મિત્રો, તો ચાલો જઈએ. ગયા છે રંગબાઈ પેટ્રોલ પંપે, તો ચાલો ગાડીમાં પેટ્રોલ નખાવી લઈએ. મિત્રો આપણે રંગબાઈ પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવીને હવે જઈએ છે, તો બન્યા રહેજો વિડીયોમાં મિત્રો.
મિતિ પૂગી ગયા હે. તો જુઓ મિત્રો, મિતિમાં ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો હે. હવે જોઈએ કેવો વરસાદ આવે. તો મિત્રો અમે નીકળી ગયા ખેતરમાં ઘુમરો મારવા માટે ભાઈબંધની વાડીએ. તો જઈએ હે મિત્રો, જોતા રહેજો, હજી તો રસ્તામાં હે. તો જુઓ મિત્રો, ભાઈની વાડીએ મગફળીનું વાવેતર છે અને કપાસનું પણ છે, તો જરાક જોજો વ્યૂ. તો જુઓ મિત્રો, આ હે કપાસ, કેવો છે જરાક કોમેન્ટ કરી દેજો. તો ભાઈ તો એના માણસની સડાવ્યો નારિયેળી ઉપર, એ કે આજ કે ત્રોપા પીવરાવી જ દેવાની થાય તમને. ને એનો માણસ નારિયેળ ઉપર જોવો મિત્રો આસાનીથી સડે ગયો. હમણાં જોજો નારિયેળના કરી દી હે હેઠા ઘા. વાહ ભાઈ વાહ, તારા કામકાજમાં કંઈ ઘટે નહીં હો બાકી. તો હાલો મિત્રો નારિયેળ પાણી પીવા. ભાઈ નારિયેળ તો પી રહ્યો પણ ભેગી મલાઈ ખવડાવતી હતી. ને મિત્રો ખેતરમાં ઘુમરો મારે આવ્યા ને પાછા આપણી ઘેર ભાગે આવ્યા. મિત્રો ને બપોરના પછીના વાગ્યા છે સાડા ચાર અને હવે આપણે નીકળી ગયા છે મિતિથી ઘર સાઈડ.
તો મિત્રો, તમે જે આ જોવો છો તે છે કડચ ઘેડ, અને અહીંયા તમે જોતા હોય તો તમને લાગતું હોય કે અહીંયા પાણી પાણી છે ચારે બાજુ,
તો મિત્રો, આ જે તમે જોવો છો તે છે કડચ ઘેડ, અને આમાં તમે જોતા હે ચારેય બાજુ પાણી પાણી જ છે. તો મિત્રો, આ કોઈ તળાવ કે નદી નથી, આ હે કડચ ઘેડના ખેતરો હે.
પણ આ નદી કે તળાવ નથી કોઈ, આ બધા ખેતરો જ છે. પણ જ્યારે ઉપરવાસમાં જ વરસાદ બધો આવે ને ત્યારે સેલ આવે છે, એટલે બધા ખેતરોમાં પાણી ભરાઈ જાય.
અને આમાં ઉપરવાસમાં વરસાદ પડવાથી આ ખેતરોમાં સેલ આવી જાય છે, એટલે આમાં પાણી ભરાઈ જાય છે. અને મિત્રો, હજી તો આ કાંઈ નથી, આમાં એક બે દિવસથી આ વરસાદનો ગેપ છે એટલે વાંધો નથી.
અને હજી તો આમાં પાણી ઓછું છે,
બાકી તો આમાં એટલું પાણી હોય કે આ રોડ છે એ થોડો થોડો જ દેખાય છે અને ચારેય બાજુ પાણી જ હોય છે.
કારણ કે એક બે દિવસથી આ વરસાદ હજી બંધ છે. ફૂલ વરસાદ આવે ને ત્યારે રોડ ખાલી જરા જરા જ દેખાય, ચારે બાજુ પાણી પાણી થાય એવું છે.
અને આ બધાય ખેતરો પાણીના ભરેલા હોય છે, આ ઉનાળા સુધી સુકાતા જ નથી, ભર્યા ને ભર્યા રહે છે મિત્રો. તો જુઓ આ બધું.
ખાલી એકવાર નજારો જોવો, ચારે બાજુ પાણી.
અને પછી પાછા નીકળી ગયા આપણે રસ્તા ઉપર.
રસ્તામાં આવી ગયું છે નરવાઈ માતાજીનું મંદિર, તો આપણે ત્યાં ઊભી ગયા છે દર્શન કરવા માટે. તો જુઓ મિત્રો, મિત્રો નરવાઈ માતાજીના દર્શન કરી લીધા અને આપણો થોડો ઘણો નાસ્તો લઈ લીધો. તો ચાલો હવે નીકળીએ ઘર તરફ, તો જોતા રહેજો આગળ. ફાઇનલી મિત્રો, આપણે આપણા ઘરે પહોંચી ગયા છે અને આજનો આપણો વ્લોગ અહીં સમાપ્ત થાય છે. તો મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગ અને નવા નવી મોજ મસ્તી સાથે. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય બાય, જય શ્રી રામ.